નમસ્કાર મિત્રો, આજે આપણા મિત્ર, આપણી ચેનલના મિત્ર અને આપણા દર્શકોના મિત્ર, વરિષ્ઠ પત્રકાર, વેપાર ઉદ્યોગના જાણકાર એવા ગિરીશ જોશી આપણી સાથે જોડાયા છે અને એ હંમેશા કોઈ નોખો વિષય લઈને આવે છે. આજે જે વિષય છે એ વિષય પર જતા પહેલા મને એ કહેવા દો કે આપણા નાણામંત્રી, જેમને વિશે એમના પતિદેવ અને દુનિયાભરમાં જાણીતા આપણા અર્થશાસ્ત્રી ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, એ બંને જણા એમ કે છે કે મોદી સરકારના નાણામંત્રીને અર્થતંત્રમાં કશી ખબર પડતી નથી, કોઈ ગતાગમ નથી અને એ માત્ર સહયોગ કરવા માટે એમને રાખવામાં આવ્યા છે, બાકી બધા નિર્ણયો તો પીએમઓમાં થાય છે. પણ નાણામંત્રી તરીકે હજુ ગઈકાલે જ દિલ્હીમાં N B F C symposium two thousand twenty five, એમાં આપણા નિર્મલાબેન, આમ તો જેએનયુના પ્રોડક્ટ છે, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીના પ્રોડક્ટ છે. આમ મોદી સરકાર જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીને ખતમ કરવા બેઠી છે, પરંતુ એમની સરકારમાં જેએનયુના પ્રોડક્ટ એવા બે જણા છે, એક વિદેશ મંત્રી જયશંકર અને આ નાણામંત્રી નિર્મલા સીતારમણ. એમણે ગઈકાલે N B F C symposium two thousand twenty five, એટલે કે નોન બેન્કિંગ ફિનાન્સ કંપનીઝ, એના સિમ્પોઝિયમમાં ભાગ લીધો અને એ પહેલા એમના અધિકારીઓએ એની વિવિધ ચર્ચાઓ કરી. આનું આયોજન આખું ડિપાર્ટમેન્ટ ઓફ ફિનાન્શિયલ સર્વિસીસે કર્યું અને રિઝર્વ બેંક અને સીબીડીટી એ એના બધા અધિકારીઓ અને નિષ્ણાતો એ આમાં સામેલ હતા. અને બેનનો એક સૂર હતો કે બેંકો પાસે ખૂબ પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં નાણાં પડ્યા રહ્યા છે, પરંતુ લોકો છે ને ધિરાણ મેળવવા માટે નથી આવતા. મને લાગે છે કે કેમ નથી આવતા અને એના વિકલ્પો શું દુનિયાભરમાં અથવા તો આપણા દેશમાં, આપણા રાજ્યમાં પણ. કારણ કે એવો એક સેમિનાર મેં અમદાવાદમાં વેપારી મહામંડળના સભાગૃહમાં અટેન્ડ કરેલો. આજે ગિરીશભાઈની સાથે વાતચીતમાં એની વાત થઈ એટલે અમને થયું કે આપણે દર્શકોને પણ આ બાબતથી વાકેફ કરીએ અને ગિરીશભાઈએ અમારી એ વિનંતીને માન્ય રાખી છે. ગિરીશભાઈ, આપ, હું વિષયનો ફોડ નથી પાડતો અત્યારે, પણ આપ જ એનાથી શરૂઆત કરો કે આપણું કચ્છ હોય કે કેરેલા હોય કે કર્ણાટક હોય, આ બેન્કિંગ સિસ્ટમ જે ચાલી રહી છે એ કેવી છે અને આપણી જે રૂટીન જે બેન્કિંગ સિસ્ટમ છે એ કેવી છે, એની તુલના આપણે કરીએ. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપ વરસો.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. આપણે બેઝિક ડિફરન્સ બેન્કિંગની જે વાત કરીએ તો બે નોર્મલ કન્સેપ્ટ ચાલે છે. એક વર્લ્ડ બેંકનો કોન્સેપ્ટ છે, જ્યાં બધા એને ફોલો કરે છે કે બેન્કિંગ સિસ્ટમ આ રીતે ચાલે. એની સામે વેરી લેસ નોન એક એરેન્જમેન્ટ છે જેને કહે છે ઇસ્લામિક બેંક. ઇસ્લામિક બેંક એસી કન્ટ્રીઝની અંદર છે અને ટોપના જે જીસીસી કન્ટ્રીઝ છે, જે ગલ્ફ કોઓપરેટિવ કાઉન્સિલ જે છે, એ લોકો એની અંદર ફંડિંગ કરે છે. હવે બેઝિક તમને ખાલી ડિફરન્સ કહી દઉં તો વર્લ્ડ બેંક પાસે સાતસો બિલિયન ડોલરનું હુંડિયામણ છે, ઇસ્લામિક બેંક પાસે ચાર ટ્રિલિયનનું છે અને બે હજાર સત્યાવીસ સુધીમાં એ લોકો છ પોઈન્ટ છ ટ્રિલિયનનું પોતાનું ભંડોળ ઊભું કરે એવી પરિસ્થિતિમાં એ લોકો છે. હવે બેઝિક વર્કિંગ ડિફરન્સ જે નિર્મલા સીતારામનની આપે વાત કરી કે એ બેન્કિંગને પ્રેશરાઇઝ કરી રહ્યા છે કે ભાઈ, તમે લોકો લોન આપો, કારણ કે બેંક પાસે બહુ પૈસો છે. હવે તકલીફ ક્યાં છે કે પૈસો તમે ક્યારે આપશો? જ્યારે તમારી ઇકોનોમિક સિસ્ટમ જ આખી હેવાયર થઈ ગઈ છે. આજે પરચેઝર જે છે કે જે ઉપભોક્તા છે, ઉપભોક્તા પાસે જ પૈસા નથી, તો ઓબ્વિયસ છે કે મેન્યુફેક્ચરર પણ આઇટમ બનાવશે નહીં, કારણ કે ડિમાન્ડ નથી, તો સપ્લાય ઓટોમેટિકલી ખતમ થઈ ગઈ છે. હવે એને કરેક્શન કર્યા પછી તમે બેંકોને પ્રેશર કરો છો કે ભાઈ, તમે લોકો ગામડાઓમાં જાઓ, સેવિંગ ખાતા ખોલાવડાવો, પણ પબ્લિકનો વિશ્વાસ જ તમારી બેન્કિંગ સેક્ટરથી ઉઠી ગયું છે. એનું કારણ છે કે તમે અત્યારે જે બધું સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો કે ભાઈ, તમારા પંદર લાખ કરોડ તમે મોટા મોટા ઉદ્યોગપતિઓના માફ કર્યા છે, પૈસા કોના હતા? આજે તમારા ને મારા બેલેન્સની અંદર જો દસ હજારમાં નવ હજાર ને નવસો થાય તો એ લોકો સાડા ત્રણસો રૂપિયા દીમાં એક જ મહિને કાપી લે, એ સો રૂપિયાનો વ્યાજ દર ચારસો ટકા થાય. મિનિમમ બેલેન્સ મેન્ટેન નથી કરતા, એના પૈસા કાપે છે. બત્રીસો કરોડ રૂપિયા સ્ટેટ બેંક કમાણી છે, એનું ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે મિનિમમ બેલેન્સથી. એટલે તમે આ રીતે શોષણ કરીને પૈસા કમાવો છો. હવે બેઝિક ડિફરન્સ તમને કહી દઉં કે તમે લોન લેવા જાઓ તો પહેલા તો તમે એ બતાડો કે ભાઈ, તમારી પાસે પ્રોપર્ટી શું છે. મને એક કરોડની લોન જોતી હોય તો એક કરોડ ને વીસ લાખની મારી પાસે પ્રોપર્ટી હોય તો મને બેંક હાઇપોથિકેટ કરી મારી પ્રોપર્ટી ગીરવી રાખીને મને એક કરોડ આપે અને એના પર છ થી સાત ટકા, બાર ટકા વ્યાજ લે. એના પછી પણ એ બાર ટકા વ્યાજમાં જે લોન આપે એમાં પચીસ ટકા તો મારે અર્નેસ્ટ મની ભરવું પડે, પછી પંચોતેર આપે કે વધી વધીને પંચ્યાસી આપે. હવે આટલું જ જેની પાસે એક કરોડ ને વીસ લાખની પ્રોપર્ટી પડી હોય એ તમારી બેંકમાં લોન લેવા આવે શું કામ? એટલે જે લોકો લઈ રહ્યા છે એ તમે જો, મેજોરિટી ટ્રાન્સપોર્ટ સેક્ટર છે.
કે એને ઝીરો ટકામાં ગાડી મળી જાય છે, અઠ્યાવીસ ટકા એને જીએસટી મળે છે, એટલે બીજા ધંધાની અંદર, એટલે જે બી બધા લોન્સ છે ને એ બધા મેન્યુપ્યુલેટેડ છે. આજે રિયલ એસ્ટેટમાં તમે જુઓ તો આજના જે ભાવ છે એ તમારા વીસ વર્ષ પછીના ભાવ છે. એટલે તમે પંદર વર્ષે કે વીસ વર્ષે જ્યારે લોન ભરી નાખશો ત્યારે તમારી સેલિંગ વેલ્યુ તમારા લીધેલી વેલ્યુથી ઘણી બધી ઓછી હશે. એટલે એ પ્રોફિટ મેકિંગ પ્રપોઝિશન નથી. તમે કોઈ ઇન્ડસ્ટ્રીને કે નાના ઉદ્યોગને પૈસા દેવા તૈયાર નથી, કારણ કે એમાં તમને રિસ્ક લાગે છે. હવે એનો થોડોક ડિફરન્સ હું તમને ઇસ્લામિક બેંકનો દઈ દઉં, પછી હું તમને મારે એક દાખલો બી છે હું તમને આપું. ઇસ્લામિક બેંકના ચાર મુદ્દા છે. એ લોકોમાં એક પહેલી સિસ્ટમ છે મુદ્રાબ. એ મુદ્રાબ સિસ્ટમમાં બેંક પ્રોફિટ અને લોસ નો બે ભાગીદાર રહે, કારણ કે શેરિયા લોસ થી ઇસ્લામિક બેંક ચાલુ છે, એટલે એની અંદર ઇન્ટરેસ્ટ લેવો હરામ છે, એટલે ક્યાંય પણ ઇન્ટરેસ્ટનો ક્લોઝ કોઈ લોનમાં આવતું નથી. તો આની અંદર તમને લોન આપ્યા પછી જો તમારી પાસે એક્સપર્ટીઝ ન હોય તો બેંક આપી અને ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ પાર્ટનરશીપમાં કરે. પછી બીજું છે મુરહાબ. એ મુરાબની અંદર તમારા પર એક્સપિરિયન્સ હોય અને બેંકનો ફાઇનાન્સ હોય તો ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ પાર્ટનરશીપમાં તમે ધંધો કરો અને ફીસના રૂપે તમે બેંકને પૈસા પાછા આપો છો. પછી બીજો તમારો છે મુરહબ્બા, એની અંદર તમારે એક ફેક્ટરી છે બનેલી પડી છે કે ફેક્ટરી બનાવેલી તમને કહો કે આપી નથી ચાલી, તો એ તમને આઉટસોર્સ કરી અને એક વ્યક્તિ એક્સપર્ટને બોલાવીને કે તું ચલાવ, ફંડિંગ બેંક કરશે અને તું એમાંથી પ્રોફિટ કમાવશે, એટલે આઉટસોર્સિંગથી તમને આપે. અને બીજું છેલ્લે છે ઇજરા. ઇજરાની અંદર તો તમારે રીતસર એ લોકો લીઝ કરી આપે ફેક્ટરી, જે સિસ્ટમ ઉપર અત્યારે ચાઇના ચાલી રહ્યું છે. એક ઇન્ડસ્ટ્રીયલ યુનિટ છે આખું બનાવેલું, એક્સપર્ટ હોય બનાવેલો યુનિટ, પછી એ લોકો ઓપ્શન કરે કે ભાઈ આને કોણ ચલાવશે અને કેટલા પૈસા આપશે, એટલે એમાં પ્રોફિટેબિલિટી કાઉન્ટ કરીને હું ઓપ્શનમાં ભાગ લઉં કે ભાઈ હું આટલામાંથી સો રૂપિયા કમાવીશ ને હું તમને પચાસ રૂપિયા આપીશ કે વીસ રૂપિયા આપીશ, એ બેંક નક્કી કરીને મને ચલાવવા આપે, એટલે પ્રોડક્શન રેડી પ્રોડક્શન વાળો યુનિટ તમને મળે છે. હવે આ સિસ્ટમથી જ્યાં ચાલતા હોય એનો ઉદાહરણ હું તમને આપું કે ભૂકંપ જ્યારે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકનો કચ્છમાં ભયંકર ભૂકંપ આવ્યો હતો, એના પછી લગભગ હોટલો રોડ ઉપર હાઈવે ઉપર બધી પડી ગઈ હતી. એક હોટલ એક મહારાષ્ટ્રીયનની હતી, એ મહારાષ્ટ્રીયન લાતુરથી આવ્યો હતો. લાતુરના ભૂકંપથી ઈ પીડાઈને અહીંયા આવ્યો હતો અને એને કોકે કીધું કે અહીંયા હાઈવે ઉપર ધંધો ઘણો છે, કારણ કે એવરેજ ઓન એન એવરેજ પાંચ હજાર ટ્રકો આવજાવ કરે કંડલા દિલ્હીની વચમાં પોર્ટના હિસાબે.
જી
એટલે એ સામખિયાળી જંકશન ઉપર એને હોટલ બનાવી, પણ એને ઈ ભૂકંપ મગજમાં હતું ને એટલે એને બહુ મજબૂત હોટલ બનાવી. બધી હોટલો પડી ગઈ, ઈ રહી ગઈ. ઈ આખે આખી એને, કારણ કે ફાઉન્ડેશન સ્ટ્રોંગ કર્યું, મોટા પિલર નાખ્યા, બધું રિટ્રોફિટિંગ કરીને બધું જૂનું બી હતું એ ફર્સ્ટ ક્લાસ કર્યું હતું. તો એને હોટલ ચલાવવા માટે પછી પૈસા ક્યાંથી કાઢે, કારણ કે એનું મકાન પડી ગયું હતું ને બધું પડી ગયું હતું. તો લકીલી ડેવલપમેન્ટ ક્રેડિટ બેંકમાં એક ખોજા સાહેબ હતા, એ મારા મિત્ર થાય. એટલે મેં ખોજા સાહેબને કેઝ્યુઅલી વાત કરી તો મને કે એકાની અંદર હું એમને મદદ કરી શકું કે કોઈ પણ જો અમારો ઇસ્લામિક બેંકનો જો કસ્ટમર હોય એને એ પાર્ટનર તરીકે લઈ લે હમણાં, તો એ કે ફિફ્ટી પર્સન્ટમાં અમે એને લોન આપી દેશું અને ચલાવ્યા, એ કે અમારી પાસે ઓલરેડી સિસ્ટમ છે. એ વખતે મને એમણે એ મરાબાનો કોન્સેપ્ટ સમજાવ્યો હતો.
પણ ઈ માણસને જેવો અરજી કરી એટલે પાંચ લાખ રૂપિયા એના ખાતામાં વેન્ચર કેપિટલ તરીકે ચોવીસ કલાકમાં આવી ગયા. અને ઈ માણસે ત્યાં વરસાદનું બધું ફિલિંગ બિલિંગ કરાવી અને બધી હોટલ ચાલુ કરાવવાની એને આખી. એટલે તમે જો કેટલું ફાસ્ટ સિસ્ટમ ઓફ ઇકોનોમિક્સ છે કે તમે તરત જ ધંધો, તમારી પાસે આર્ટ છે, તમારી પાસે હુનર છે. આજે હું બહુ સારો કારીગર છું, પણ હું મારી ફેક્ટરી નહીં નાખી શકું કારણ કે મારી પાસે ફંડિંગ નથી. એટલે આજે બે ડિફરન્સની અંદર છે. આજે છ ટ્રિલિયનનું ટર્નઓવર આજે ઇસ્લામિક બેંક કરી રહી છે. વર્લ્ડ બેંક આટલા વર્ષોથી લોન આપી આપી અને કારણ કે એમની નિયત જ એવી હતી કે કમજોર કન્ટ્રીઓને લોન આપવી ભલે ડૂબી જાય, પણ આપણી ટર્મ્સ એન્ડ કન્ડિશન મજૂર રહે. જેનો આપણે દાખલો જોયો આફ્રિકાની અંદર. આફ્રિકામાં એ લોકો દિલ ખોલીને પૈસા આપ્યા, પણ કર્યું શું કે એ લોકોના રિસોર્સિસ બધા ચોરી ગયા, એ લોકોને કાંઈ આપ્યું નહીં. એટલે આ લોકો વર્લ્ડ બેંકની જે નિયત છે અને ઇસ્લામિક બેંકની નિયત છે એમાં ફરક છે. એટલે આપણે જે સમજીએ છીએ કે ઇસ્લામિક કોઈ કન્ટ્રી જે છે એ ડૂબી જશે, એનું કારણ નહીં થાય કે જેવો ઇસ્લામિક બેંકનો મેમ્બર થાય એટલે એને ફંડિંગનો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી અને this is how that grow. હવે આપણે એમ કહીએ કે ભાઈ ઇન્ડિયામાં આપણને આવા દઈએ તો પછી તો ભક્તો નારાજ થાય, ઇસ્લામિક બેંકના નામે તો આવે નહીં. એટલે આપણા અહીંયા ચૂપચાપ બે બેંકો એના અંડરમાં કામ કરી રહી છે. એક છે તકવા, તકવા સીસીએસ, તકવા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી, જે કર્ણાટકમાં ઓપરેટ કરે કેટલા વર્ષોથી અને લોન આપે છે. એમાં હિન્દુ પાર્ટનર હોય તો એ લોકોને કોઈ ઓબ્જેક્શન નથી, એ લોકો લોન આપે છે. કેરેલામાં ઘણા વર્ષથી Kerala State Industrial Development Corporation એના અંડરમાં એનાથી લોન લઈને ત્યાં ફાઇનાન્સ કરી રહી છે. એટલે જ કેરેલાની અંદર સ્મોલ ફાઇનાન્સ, સ્મોલ બિઝનેસ ઘણા બધા ડેવલપ થયા છે. આપણી પાસે જીવંત દાખલાઓ છે. પણ આપણે આપણા ઈગોના મારે એવી બેંકોનો સપોર્ટ નથી લઈ શકતા. આપણે વર્લ્ડ બેંકથી લોન લઈને ભરી ભરીને આજે બી આપણા પચીસ ટકા બજેટના પૈસા લોન ભરપાઈમાં જઈ રહ્યા છે. પણ આપણે એને સુધારવા માટે આપણે આપણો ઈગો મૂકી કે આપણે ફાઇનાન્શિયલ દિમાગ વાપરી અને એવું કંઈ કરવા માંગતા નથી. હવે આ પરિસ્થિતિમાંથી આપણે કેમ નીકળવું છે એ દેશે નક્કી કરવું પડશે કે ભાઈ કોનો ફાયદો થાય છે અને કોનો નુકસાન થાય છે. જી.
ગિરીશભાઈ, આપે જે વાત કરી કે જરૂરી નથી કે મુસ્લિમ જ હોય, મુસ્લિમ પાર્ટનર હોઈ શકે, અને મને લાગે છે કે ધંધામાં, હિન્દુઓના ધંધામાં મુસ્લિમ પાર્ટનર્સ હોય જ છે.
હમ તોય આપે
તેને રાજકીય ભેદભાવ કરવામાં આવ્યા છે.
છે.
બાકી છે ને મને લાગે છે કે આપણા તહેવારોમાં જે ધારો કે આપણે છે ને જે જે કઈ વસ્તુઓ પણ બનાવવામાં આવે છે, જે પવિત્ર વસ્તુઓ ગણાય છે, એ પણ મુસ્લિમ કારીગરો બનાવે છે. આ બધી બાબતો આપણે જાણીએ છીએ, પરંતુ રાજકીય આખો લાભ લેવા માટે આ હિંસો હિંસો ચાલે છે. અને એ મને લાગે છે નરેન્દ્ર મોદીના સમયની અંદર આ બાબતને વધારે પ્રચલિત કરવામાં આવી અને એને સરકારનું બળ આપવામાં આવ્યું. પણ મારો એક પ્રશ્ન બીજો પણ છે. અહીંયા અમદાવાદમાં સરોસ જફરવાલા કરીને એક ભાઈ હતા, જે આમ તો લંડનમાં ને એમ બધે એમની ઓફિસીસ હતી એમ કહેતા હતા. એમણે વેપારી મહામંડળની અંદર જ્યારે આ સેમિનાર કર્યો ત્યારે પત્રકાર તરીકે આપણને બોલાવવામાં આવ્યા. કેટલાક હિન્દુ પત્રકારો હતા આપ મારા જેવા.
પરંતુ એમાં જે ભાગ લેનારા હતા એ મોટા ભાગના મુસ્લિમો જ હતા. આપે છે ને આજે પહેલી વખત એ બાબતને ઉજાગર કરી કે જરૂરી નથી કે માત્ર મુસ્લિમોને આ ઇસ્લામિક બેંકનું ફંડિંગ મળે, હિન્દુ હોય તો પણ જેને એને ઇસ્લામિક બેંકનું ફંડિંગ મળે. અને આપે જે નામો લીધા જે પ્રકારના બેન્કિંગના, એ મને લાગે છે એરેબિક નામો છે, ચાર જે નામો લીધા એ. અને એ પદ્ધતિ આપણે ત્યાં ધારો કે કચ્છમાં હોય કે પછી કર્ણાટકમાં હોય કે કેરળમાં હોય, તો એનો વ્યાપ કઈ રીતે વધી શકે?
તમે જો આપણે એ રિઝર્વેશન મૂકી દઈએ, આપણે એનાથી તો ઘણા આગળ નીકળી ગયા છીએ. અત્યારે તો આપણે એમ કહીએ છીએ કે ભાઈ કાવડ નીકળે ત્યાંથી તમારે જે દુકાનનો માલિક છે એનું નામ લખે, એટલે હવે અહીંયાથી પાછું આવવાની પરિસ્થિતિ તમારી નથી. આજે આ જ માણસો જે કરી રહ્યા છે, તમે હું ચેલેન્જ કરીને કહી દઉં કે દુબઈમાં કે ગલ્ફમાં ધંધો કરનારનો જે સ્પોન્સર હશે ને એ અરબ હશે, એ મુસલમાન હશે.
યસ,
તમે ત્યાં બે સિસ્ટમથી ચાલે છે. તમે ફ્રી ઝોનમાં જાઓ તો અલગ વાત થાય છે, બાકી તમે જાઓ તો ત્યાં વકીલે ખિદમતની સિસ્ટમ ચાલે છે. એ અરબ તમને કહી દે કે ભાઈ હું લાખ દિરામ લઈશ વર્ષે કે પંદર હજાર લઈશ કે એ તમારે સહી કરે તો તમારો મેઇન બોસ તો તમારો અરબ જ છે. તો પછી એ હિન્દુઓ બધા અરબના નીચે ત્યાં કેમ કામ કરી રહ્યા છે? એટલે આપણા રિઝર્વેશન જે છે ને એ પણ બહુ સગવડિયા છે એમ, અહીંયા ચાલે ઉहाँ ન ચાલે. આપણે જઈને કબ મજાર ઉપર ચદર ચડાવી શકીએ તો એ નેશનલિઝમ કહેવાય, પણ અહીંયા જો કોકને મારી નાખીએ આપણે તો એ બીજી રીતે લેવામાં આવે છે. એટલે જ્યાં સુધી આપણે આપણી પોલિસી ક્લિયર નહીં કરીએ, ચાઇનાની સિસ્ટમ હું તમને કહી દઉં, મારા ઘણા બધા મિત્રો છે જે ચાઇનામાં ધંધો કરે છે, એ લોકો એમ કીધું કે જો મારી ન ચાલતી હોય કે મારી કોઈ એવી કન્ડિશન હોય પ્રેક્ટિકલી હું નથી ચલાવી શકતો, તો હું ગવર્મેન્ટના લોકલ કાઉન્સિલને કહું કે સાહેબ મારાથી હવે ધંધો નથી ચાલતો, તો મને ગવર્મેન્ટ ત્રણ ચાર ઓપ્શન તરત જ મોકલી દે કે ભાઈ તારે ન ધંધો કરવો હોય તો આ લેવા તૈયાર છે, તમે બે નિગોશિએટ કરી લો. એટલે પોસિબલ છે કે એક જણાની કેપેસિટી હોય ચલાવી લે. એટલે તમે ક્યાંય પણ ધંધામાં કોઈ ગેપ નથી આવતું. અહીંયા તો હું તમને મારા ઝોનના દાખલા આપું કે બાવીસ વર્ષ સુધી એક રોલકોબો કંપની હતી જે ચેન બનાવતી હતી, એક્સપોર્ટ કરતી હતી, એના એક્સાઇઝમાં એટલા કેસ ચાલ્યા કે બિલ્ડિંગ આખી સડી અને પડી ગઈ, ત્યાં સુધી એનો નિવેડો આવ્યો નહીં, ગવર્મેન્ટને કોઈ પૈસા મળ્યા નહીં. આટલી મોટી ફેક્ટરી જો તમે કોકને ત્યારે ચલાવવા દઈ દીધી હોત તો પ્રિમાઇસીસના પણ તમને પૈસા મળ્યા હોત, પણ એ બધું છે નહીં. આજે કરોડો વ્હીકલ તમે જો તો પોલીસ સ્ટેશનની અંદર ઇમ્પાઉન્ડ કરેલા દારૂવાળાના, ટ્રાફિકના, જુગારના, એ સડી જાય છે. આ બધા એસેટ્સ છે.
રાઈટ,
તમે ગવર્મેન્ટ ઓપ્શન કરો. આજે તમને જુઓ તો આપણે આગળ બી ડિસ્કસ કરી ગયા છે કે સિગરેટો બે નંબરમાં આવે છે, એ પકડાય ને એટલે ચોવીસ કલાકમાં એનું ઓપ્શન થઈ જાય, કારણ કે એ તો ખરાબ થઈ જાય ને એને વેપારી વાપરવાની છે. એટલે કસ્ટમમાં પણ નવલા દવલાની નીતિ ચાલે છે. તમારે ગાડીઓ સડી જાય કાંઈ વાંધો નહીં, એ કેસ ચાલે છે, એ કેસ ચાલે ત્યાં સુધી ગાડી સડી જાય. મોટર વ્હીકલ એક્ટમાં એક નિયમ છે કે તમે જે વ્હીકલ ઇમ્પાઉન્ડ કર્યો ને એ જે પોઝિશનમાં લીધો એ પોઝિશનમાં તમારે માલિકને પછી હેન્ડઓવર કરવો પડે. એ ક્યાં કોઈ જુએ છે?
અને ગવર્મેન્ટ પણ સુઓ મોટો નથી કરતી કે ભાઈ, આ વ્હીકલ તમે સસ્તામાં ઓક્શન કરો, કોઈ ગરીબ માણસને બિચારાને પચાસ હજારમાં મોટરસાયકલ મળશે તો એ કામ કરતો થશે.
રાઈટ.
Why are you wasting the assets? એટલે આ બધા ઘણા બધા મુદ્દાઓ છે જ્યાં બહુ મામૂલી ડિસિઝનની જરૂર છે, પણ આપણે શું કામ નથી કરતા કે એની પાછળ શું પોલિટિકલ વ્યૂ હોય એ આપણે એમાં એસેસ નથી કરી શકતા. જી.
આપે કહ્યું કે એસી દેશોમાં ઇસ્લામિક બેન્કિંગ એ પ્રથા સુપેરે સુપેરે ચાલે છે. એવા કયા કયા દેશોના થોડાક ઉદાહરણ તમે આપી શકો?
પાકિસ્તાન અને મલેશિયા તો એમાં મેમ્બર છે, ઇન્ડોનેશિયા છે, આપણા આજુબાજુના લગભગ દેશો બધા. આ તો મેમ્બરની વાત કરું છું, લોન તો લગભગ એસી કન્ટ્રીઝમાં, ઇવન એ લોકોએ યુરોપમાં ઘણા કન્ટ્રીઝમાં ફંડિંગ કરેલું છે. જ્યાં ઇસ્લામ મુસ્લિમ્સની વસ્તી હોય ત્યાં ધંધો કરો, એટલે એ લોકોનો ઓવરઓલ ડેવલપમેન્ટની વાત છે. પણ એમાં નવાઈની વાત કહી દઉં કે એ લોકોનો સ્ટ્રિક્ટ રૂલ એ છે કે તમને દારૂના ધંધા માટે અને જુગારના ધંધા માટે લોન આપતા નથી.
વાહ,
આ એ લોકોનો સ્ટ્રિક્ટ નિયમ છે. આખી દુનિયામાં ક્યાંય પણ લોન જો તમે ગેમ્બલિંગનું કરતા હો કે એલ્કોહોલનો ધંધો કરતા હો, તમને લોન મળે નહીં. પણ આપણે જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા આપ્યા એમાંથી એસી ટકા બધા કોકે જંગલી રમી બનાવી, કોકે લુડો બનાવ્યો અને એ ધડલેથી કમાય છે. પેટીએમ બેંકને આપણે એટલે બંધ કરી કારણ કે પેટીએમ બેંક વચમાં તમને ઇન્ટરેસ્ટ ફ્રી છ મહિના માટે એ લોન આપતું હતું. મેં ઘણા બધા સર્કલમાં મારા માણસો કે એ લોકો સીધા પચાસ હજાર તમારા ખાતામાં નાખે, તમે એને ઇન્સ્ટન્ટમાં ભરતા જાઓ તો તમને ઇન્ટરેસ્ટ નહોતા લેતા. એટલે આજે એન્ટ્રીઓ હતી એ તમારા પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટર છે, તમારા બધા બ્લુ આઈડ બોયઝ છે, એચડીએફસી, આઈસીઆઈ, એક્સાઇડ, આ લોકો કેવી રીતે કમાવીને તમને દે છે એ જાણો છો. નેશનલાઇઝ બેંકો આટલી જૂની છે, એ આજની તારીખમાં સ્ટેટ બેંકની પચીસ ટકા બ્રાન્ચો ભાડાની દુકાનમાં ચાલે છે અને એચડીએફસી અને આઈસીઆઈસી ને આ લોકોએ કરોડોની બિલ્ડિંગો બનાવી ભાડે આપીને એમાંથી પ્રોફિટ કરે છે. Why don't you allow other companies to do that? એટલે તમારી જે હોરમાન દીકરાના જે વળતરને છે, એટલે તમારી પાસે ઇકોનોમિક સેન્સ નથી.
યસ,
અને એ જે સુબ્રમણ્યમ સ્વામીએ કીધું છે કે ભાઈ, ફાઇનાન્સ હલાવવું એ બહુ નાની વાત નથી. આ તમારે સીતારામન જેવી વ્યક્તિ જ્યાં બેઠી છે જેની પાસે કોઈ ઇકોનોમિક વિઝન નથી, તો ઓબ્વિયસ છે કે બાબુઓ પોતાનું ધાર્યું જ કરાવશે અને બાબુઓ કરી રહ્યા છે, એ આપણે જોઈ રહ્યા છીએ.
રાઈટ. પણ આપણે ત્યાં માત્ર ત્રણ રાજ્યોની અંદર, એટલે આપે કહ્યું કે કચ્છમાં આવી પ્રથા છે, ગુજરાતમાં કદાચ બીજી જગ્યાએ પણ હશે.
એમાં ડેવલપમેન્ટ ક્રેડિટ બેંક છે આગા ખાનની, પણ એ they rule they governed by Islamic, એ લોકો ફોલો કરે ઇસ્લામિક બેંકના રૂલ્સ.
અચ્છા,
પણ આ બે કન્ટ્રીમાં તો ઇસ્લામિક બેંકની જ સબસિડરીઝ છે. ડેવલપમેન્ટ ક્રેડિટ બેંકમાં પણ એ લોકો આપે છે.
આગા ખાન આગા ખાન તો ભારતમાં અને પાકિસ્તાન બંનેમાં સ્વીકાર્ય છે અને બીજા દેશોમાં પણ.
યસ, આખા વર્લ્ડમાં આખા વર્લ્ડમાં is a very respectable, yes. અને તમે એ જુઓ કે આજે આપણે કહીએ કે હાઈવે ઉપર નીકળો તો હોટલમાં ક્યાં ખાઈએ, બધા ચેરિયાઓની દુકાનો છે, પણ તમારા કોઈ માણસને ફંડિંગ જ નથી કરતું.
Yes yes
એમને ફંડ મળે છે તો એમણે દુકાનો ચાલુ કરી છે. એના પર આર્ગ્યુ કરવા આપણે તૈયાર નથી કે એ લોકો કેમ આવી ગયા, કે ભાઈ, એમના પાસે ફાઇનાન્શિયલ સપોર્ટ હતું અને એમને જે, એટલે તમને જે ધંધો આવડતો હોય જાવ એટલે બેંક પોતે પાર્ટનરશિપમાં જ તમને ધંધો ચાલુ કરી દે. આજે તમે મને કહો, કઈ બેંક તમારા સાથે પાર્ટનરશિપમાં ધંધો કરવા તૈયાર છે? નો. બટ એ લોકો પાસે જે ટેકનિકલ એક્સપર્ટ છે એ પણ તમને ક્યારે મદદ માંગો તો એ તમને હેલ્પ નહીં કરે, કારણ કે એમની પાસે એવી કોઈ ટીમ જ નથી.
જી.
એટલે we need lot of reforms. G.
Yes, મને લાગે છે ગિરીશભાઈ, આ બાબતમાં વધારે વાત પણ મને લાગે છે વધુ એક એપિસોડ પણ આપણે ભવિષ્યમાં કરીશું. આપ ઇથોપિયા જઈ રહ્યા છો, ઇથોપિયાથી પાછા આવો ત્યાર પછી અથવા તો ઇથોપિયા હો ત્યારે પણ આપણે છે ને એપિસોડ કરતા રહીશું, ત્યાંની વાત પણ આપ અમને જણાવતા રહેજો. આજે આપે ઇસ્લામિક બેન્કિંગ અને વર્લ્ડ બેંક ને અનુસરીને જે બેન્કિંગ આપણે ત્યાં ચાલે છે એની વાત કરી, એ આપણા દર્શકોને ખૂબ ગમશે. મને લાગે છે આપણા દર્શકોમાંથી પણ વિચારવંત એવા દર્શકો આ દિશામાં કંઈક કામ કરે એટલી તો આપણે અપેક્ષા કરીએ છીએ, કારણ કે આમાં હિન્દુ મુસ્લિમનો સવાલ નથી. અને મને લાગે છે ત્યાં સુધી આ વ્યવસ્થા જે છે, અને ઇસ્લામમાં તો ઇન્ટરેસ્ટ હરામ છે, અને આપે બહુ સરસ વાત કરી કે જે રીતે જુગાર અને દારૂના ધંધાને એ છે ને ઇસ્લામિક બેન્કિંગમાં એ લોકો ફિનાન્સ નથી કરતા, જ્યારે આપણે જે સ્ટાર્ટઅપ માટે જે ફિનાન્સ કર્યું આપણી સરકારોએ એ જુગાર જુગારીઓને પ્રોત્સાહન આપે છે.
હમ નથી થતા પછી.
મને લાગે છે એ બાબતમાં પણ આપણે વિચારવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું. નમસ્કાર.